Good morning everyone. આજે હું ફરીથી વાંચવાનું સ્ટાર્ટ કરું છું. બેથી ત્રણ દિવસ થયા મહેમાન હતા ઘરે તો વંચાણું નથી, તો આજે પાછી શરૂઆત કરું છું જ્યાંથી મારે અધૂરું છે ત્યાંથી જ. તો સૌથી પહેલાં તો ગુજરાતનો ઇતિહાસ મારે શરૂ જ છે, તો એનું પહેલાં મેં જ્યાં સુધી વાંચેલું છે ત્યાં સુધીનું રિવિઝન કરી લીધું, એટલે કે સિંધુ ખીણ સંસ્કૃતિ સુધીનું રિવિઝન કરી લીધું. અને પછીથી પૌરાણિક, પછી મૌર્ય યુગ, પછી અનુમૌર્ય યુગ, પછી ગુપ્ત યુગ, પછી એના પછી મારે અનુમૈત્રક યુગ, મૈત્રક યુગ, આ બધું જ આજે થઈ ગયું છે. અહીંયા સુધી પેજ નંબર આ જ્યાં સુધી કમ્પ્લીટ થાય છે ત્યાં સુધીનું મારે આજે અનુમૈત્રક કાળ સુધી થઈ ગયું છે. તો જીકેનું કામકાજ આજે મારે અત્યારે પૂરું થાય છે. કાલથી મારે વાઘેલા, સોલંકી અને ચાવડા વંશ કરવાનું છે. હવે હું મેથ્સ લઈને બેસી ગઈ છું. મેથ્સમાં મારે આજનો ટોપિક છે કેલેન્ડરવાળો ટોપિક. કેલેન્ડરવાળો ટોપિક જો તમને યાદ હોય તો મારે અડધો ટોપિક જેવું થયું હતું ગયા અઠવાડિયે. તો આજે હું સ્ટાર્ટ કરું છું કેલેન્ડર, એ ફરીથી સ્ટાર્ટ કરી દઉં છું, કારણ કે અડધું મેં જે કર્યું હતું એનું મને એટલું બધું ખાસ યાદ નથી. તો મેં કીધું ચાલો પહેલાંથી જ સ્ટાર્ટ કરું, અને એ પણ મેં કમ્પ્લીટ કરી લીધો છે. હું આ વોઇસ ઓવર કરું છું, કાલે મેં આનું રેકોર્ડિંગ કરી લીધું હતું. રેડ પેનથી ટીક નહીં કરું, કારણ કે આની પહેલાં બધી જ મેં બ્લુ પેનથી ટીક કર્યું છે, તો મેં બ્લુ પેન લઈ લીધી અને મેં ટીક પણ કરી લીધું. હવે મારે ગુજરાતી લઈને બેસવાનું છે. ગુજરાતીમાં વ્યાકરણ વિહારની બુક છે મારી પાસે, તમને લોકોને ખબર જ છે. વ્યાકરણ વિહારમાં મારે સમાનાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ, આ બે ટોપિક તો કમ્પ્લીટ ઓલરેડી થઈ જ ગયા છે. અત્યારે મારા શબ્દ સમૂહવાળો ટોપિક સ્ટાર્ટ છે અને એમાં પણ મારે દસક પેજ જેવું તો થઈ ગયું છે. I think આઠક પેજ તો થઈ જ ગયા છે, દસક નહીં થયા હોય તો યાદ નથી, પણ આઠ પેજ તો ફરજિયાત થઈ જ ગયા છે. તો એમાં પહેલાં જેટલું મેં રિવિઝન મારે કરવાનું હતું એ રિવિઝન તો આજ વખતે કરવાનું નથી, કારણ કે ગયું અઠવાડિયામાં રિવિઝન આખું કમ્પ્લીટ થઈ ગયું હતું. તો આજે મારે નવેસરથી સ્ટાર્ટ કરવાનું છે. તો નવેથી સ્ટાર્ટ કરવા માટે મારે પેજ નંબર એકસો ને દસથી સ્ટાર્ટ કરવાનું છે. અહીંયા સુધીનું રિવિઝન, સોરી સોરી એક ત્રણસો ને દસ સુધીનું તો મારે રિવિઝન થઈ ગયું હતું. ત્રણસો ને અગિયારથી મારે આજે સ્ટાર્ટ કરવાનું છે, કારણ કે હું વોઇસ ઓવર કરું છું એટલે હું વિડીયોમાં જોતી જાઉં છું, કારણ કે એટલો બધો આઈડિયા નથી એટલે. તો પેજ નંબર ત્રણસો ને ચૌદ સુધી મારે આજે કરવાનું હતું. પછી હું પહોંચી ગઈ મેળી ઉપર. મેળી ઉપર બે દિવસથી વરસાદ શરૂ છે અને અત્યારે થોડીક વાર વરસાદ રહ્યો છે, તો મેં કીધું ચાલો અગાસી ઉપર જઈએ, કારણ કે ઝરફર વરસાદ જ આવે છે બેથી ત્રણ દિવસ થયા અને વાતાવરણ પણ સાવ ઢક જ છે, તડકો તો દેખાતો જ નથી. શિયાળો છે કે ચોમાસું છે કાંઈ સમજાતું નથી, એ ટાઈપનો માહોલ છે અત્યારે. તો પછી મેળી ઉપરથી જઈને આવીને હું પાછી બેસી ગઈ વાંચવા માટે. વાંચવામાં મારે આજે ભૂગોળમાં ધોરણ દસ સ્ટાર્ટ કરવાનું છે. ધોરણ નવ મેં આગલા અઠવાડિયામાં પૂરું કરી દીધું હતું. જો તમે એ વ્લોગ ના જોયો હોય તો પહેલાં એ જોઈ આવજો અને પછી આ જોજો. તો મારે ધોરણ દસમાં આજે ચેપ્ટર નંબર આઠ, નવ અને દસ આ ત્રણ ચેપ્ટર કરવાનો વિચાર છે.
તો પહેલાં મેં ચેપ્ટર નંબર આઠ પતાવી દીધું, પછી ચેપ્ટર નંબર નવ અને ચેપ્ટર નંબર દસ થોડુંક વધારે લેન્ધી લાગ્યું મને, કારણ કે થોડુંક વધારે પેજવાળું હતું. લેન્ધી તો ન કહી શકાય, તો ઇઝી હતું, પણ થોડુંક લાંબુ હતું એવી રીતે. તો ચેપ્ટર નંબર દસ પણ મારે કમ્પ્લીટ થઈ ગયું છે. હું વોઇસ ઓવર કરું છું, હું પાછું પણ તમને કહી દઉં, અને મારા વંચાઈ ગયું છે ઓલરેડી. તો બસ આજે મારે આટલું જ ભૂગોળ માટે પણ. અને કાલે મારે બેથી ત્રણ ચેપ્ટર જ રહે છે હવે ધોરણ દસના, અને પછી ધોરણ અગિયાર અને બાર સ્ટાર્ટ કરવાની છે. એ પહેલાં મારે એની બુક ખરીદવાની છે. હું મારા ભાઈને કેટલા દિવસથી કહું છું કે મને બુક લઈ આવી આપ, લઈ આવી આપ, પણ હવે આજે તો ફરજિયાત મારે એને કહેવું પડશે, કારણ કે બે દિવસમાં મારે ધોરણ દસનું રિવિઝન ને બધું કમ્પ્લીટ થઈ જશે, તો મારે પછી શું કરવું? તો મારે અગિયાર બાર સ્ટાર્ટ કરવાનું છે. તો બસ અહીંયા સુધી જ હતું. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તમને જો મારા વ્લોગ ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરતા જાઓ. Thank you for watching.